બહિયલ ઉર્દૂ પ્રાથમિક કન્યા શાળામાં આપનું સ્વાગત છે, જ્યાં શિક્ષણ તેજસ્વી વાયદાને આકાર આપે છે. શિક્ષણ એ તમારા બાળકની સફળતા અને વિકાસ તરફ પ્રથમ પગલું છે. અમારી શાળા સલામત અને પોષણયુક્ત વાતાવરણમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરે છે. અમે વિદ્યાર્થીની વૃદ્ધિ માટે સમર્પિત, અનુભવી અને ઉમદા શિક્ષિકાઓ અને શિક્ષકો છીએ. બહુભાષી કુશળતાને પ્રોત્સાહન આપવા માટે ઉર્દૂ, ગુજરાતી અને અંગ્રેજીમાં વર્ગો હાથ ધરવામાં આવે છે. સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવા વિદ્યાર્થીઓ વિજ્ઞાન, કમ્પ્યુટર અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં જોડાય છે. અમારું કેમ્પસ સ્વચ્છ અને સુરક્ષિત છે, તંદુરસ્ત શિક્ષણ જગ્યા સુનિશ્ચિત કરે છે. પ્રવેશ માટે તમારે તમારા બાળકનું જન્મ પ્રમાણપત્ર અને નિવાસસ્થાનના પુરાવાની જરૂર પડશે. તમારે બાળક, માતા અને પિતાના આધાર કાર્ડ ઉપરાંત બાળકના બે ફોટાની પણ જરૂર પડશે. અમારી શાળા માત્ર શૈક્ષણિક જ્ઞાન પર જ નહીં પરંતુ નૈતિક મૂલ્યો પર પણ ભાર મૂકે છે. ટીમવર્ક અને સર્જનાત્મકતા અમારા શૈક્ષણિક અભિગમના મુખ્ય ઘટકો છે. વધુ માહિતી માટે બહિયલ ઉર્દૂ પ્રાથમિક કન્યા શાળા ખાતે અમારો સંપર્ક કરો. શાળાનું સરનામું: બહિયલ ઉર્દૂ પ્રાથમિક કન્યા શાળા, ઘમીજ કનીપુર રોડ પર બાલેપીર દરગાહની સામે, મુકામ બહિયલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. ફોન 8128667767 અને ઈમેલ crcbahiyal.urdukanya@gmail.com. અમે તમારા બાળકનું સ્વાગત કરવા અને તેમના ભવિષ્યને આકાર આપવા માટે આતુર છીએ. બહિયલ ઉર્દૂ પ્રાથમિક કન્યા શાળા, શિક્ષણ અને મૂલ્યોની સફર.